હા બેટા, છોકરો બોકરો હમણાંથી ભાઈ નિહાળ બિહાળ આવતા નહીં હવે. આ કચરો નિહાળમાં જેટલો બધો ભેગો થઈ ગયો છે ને કોઈ ખબર પડતી નહીં. આજ તો ઘડીક બેહવા દે ને પછી જવા દે ગોમમાં. આ તો રાઉન્ડ મારવો પડે. બહાર જ બેહવા દે. જો કદાચ આવે તો થોડી રાહ જોઈએ, તો આટલું બધું સાફ તો કરાવી દઈએ. હા, હજુ કોઈ દેખાતું નહીં ગોમમાં, એવું જ છે બધા. મારે છે કોઈ છોકરું દેખાતું નહીં, કશું નહીં. આ બધા જ્યાં ચોકણ કોઈના વિવાહ વિવાહ તો છે નહીં કે છોકરા રજા રાખી હશે, પણ હવે વિવાહ પટી ગયા. કેમ કે ઊણ સાલમાં તો વૈશાખ મહિના સિવાય તો કોઈ મુહૂર્ત જ નહીં હાલ તો, પાંચમા મહિના સિવાય મુહૂર્ત નહીં. આ ગોમમાં ઓટો મારવા દે મને.
તમ લે દોડો તમે બધા. હે, નિહાળ આપણને ખબર નહીં પડતી લે? હે,
એટલે તો કે
ચોકર લેકટી રમતા હતા એટલે તમારા મા બાપ તમને કોઈ કશું કહેતા જ નહીં એમ ને?
મને હતા.
હા, ચમ
મને હતા. મને એવું કે
આ હવે આ પૈસા પૈસા આલે એટલે પછી શું થાય લે? આ મા બાપ જ છોકરાને બગાડે છે. નિહાળ અમૂર્ત આવતા નહીં મારા બેટા. આમ પેલા ચોકડ લાલીઓ ને. હા, તમે બે જણા હોય તો બે હજુ પા. શું કીધું? યાર તો મારા હંગાથી લેવા જાઓ એમને.
આલી દીધી.
ઓય, નહીં દીયું, નહીં દીયું, આ નેકળી જીજો.
દીવો ના દીવો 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 ના દીવો દીવો મેકો ના દીવો જો ના અરે અલીજી, અરે અલીજી, અરે જો અરે અલીજી ના જો ચોરી અલીજી મેકો ના અલીજી ના મેકો અલીજી ના અલીજી.
ના, આ નેકળી જીજો. ચો દીયું બતા, ચો દીયું. હાલી જ નહીં. ઈ તો ઈકન પડી તી હે. નહીં દીયું. હું જીતી ગયો. નહીં, હું તો બધી જીતી ગયો. હું તો જીતી ગયો. ઓય.
લે આ મારા બેટા, હું એમ ચારનો ગોતું લે તા. આ તો અરે હું લકડજી રમી રહ્યા લ્યા. એટલે હું મારે શું કરું લે? તારી જોક લે જો.
હા, તારી આ તો લકટી રમી રહ્યા. આ શું કરે હલે? અરે
એક નીકળી જી મારી.
લે, બોલો બોલો, મારો દોન આવ્યો. બોલો બોલો.
તને ના આવડે લે, જાને મારે દેવાનું.
અલે અલે, મારો દોન આવ્યો. લાય ભાઈ.
પણ ના આવડે, મારે દેવાનું.
એ સમજો,
ના તો મારા કાકો લે. એ મકા લો લો લો, રમવા દો ને, મારશે મને.
લા હાલો, મારે રમવું હ. લા લા લા, હેડ. કે રીતે રમવાનું?
હા,
મારે રમવું હ. દોન લેવાનો ને મારે.
તમારે ના આવડે. હા,
હા, તો તમે એક બાજુ રહો બધા, શેટારો હાલો. પેલા પાટી શીખવાનું
ના આલી દો.
હે, વહી દેવાની પેલી લકડી દઉં ને.
પાર્ટી નહીં, હઈ હિન્દો. હા હા
હા, દઉં તા હો.
હા
દઉં હું લાલા, દઉં.
હા, તો હું નહીં રહું
જી પાડું, બધી પાડું, દઉં હું.
બધી. હા, જો એ ઓય ઓય ઓય, નહીં આલી, નહીં આલી, નહીં આલી, નહીં નહીં આલી કાકા, નહીં આલી, નહીં આલી, નહીં આલી.
લે આ તારી તો અલી હા, નહીં અલી એ ના, નહીં અલી, ચોય નહીં અલી. લાવ મેલે લગતી મેલે, લોટી મેલે હમણાં. ચોકણ અલી હે. લાવો કોઈ, લાવો લગતી, લાવો લગતી લાવો.
ચોકણ હલે? હે, ઓ તારે આ ગંડા ગધેડા જેવા થઈને જ લે આ લકોટી રમાડે લે, આ છોકરા જ બગાડે શું આ બીજું કઈ?
ઓહો સાહેબ, આવો આવો.
હે કપૂરસિંહ, લે તમને પૂરો કઈ શરમ જેવું છે કે નહીં?
ઓહો સાહેબ, આવો.
આમ તાણા નિહાળમાં આ છોકરા નિહાળ મેલતા નહીં ગોઠના, તમે આ છોકરાને લઈને લે લકોટી રમાડો લે.
કેમ છોકરા બાપડા આનંદ ને હારા બાન કહેતા હતા.
એટલે હાલ વાગે છે લા.
હે,
હે, ઘડિયાળ હે તે ચોથી હોય તમારી જોડે વાઘ.
ઘડિયાળ નહીં માર જોડે. કેટલા વાગ્યા? ટાઈમ તો આવો થાય ને હાલનો.
એટલે ભલા આદમી એક વાગ્યું
એટલે 1 વાગે હોય કોઈ ને હાલ.
તો તમને નહીં ખબર પડતી કે આપણે ટાઈમસર આપણા છોકરાને 11:30 હે ટાઈમ, બરોબર? તો 11:30 મોકલી દઈએ.
તો મારો બેટા આ છોકરો તો એમ કહેતો હતા કે બાપા કે અમારે તો કે 1:30 વાગે જ ને હારું પડે. તો કોઈ આપણે તો હેડો અડધો કલાક રમી લે.
એટલે ભલા આદમી, હવે અમારે કોઈ અમારા સાહેબ હવે છોકરા ભણાવવાના કે શું કરવાનું? અમારે તો પછી ગોમે ગોમ આવી રીતે ખોળવા જ નહીં કરવાનું લે ઘરે ઘરે.
નિહાર ખોલી તમે?
હે
નિહાર ખોલી? હે,
ના, નહીં ખોલી.
નિહાર ખોલી તો હેડો. એ છોકરો જો નિહાર હેડો તમે જો જ્યાં તમારા ઠેલા જોઈ જ્યાં.
તમે એક તમે આગેવાન છો કે શું છો?
આ તો ખરી ગમત કરાવતો છોકરાને.
આ છોકરાને ગમત કરાવે, ગમત કરાવી હોય તો પણ આ લેસન કરાવો કે ઘરે બેઠા બેઠા
હા, લેસન તો કરે હે ને, રોજ પેલી લખાટી લઈને એકડો મકડો લખતા હોય.
ચોકણ કરે છે? આ તમારો છોકરો આ લાલભા રહ્યો, બરોબર?
હા,
હમુર તો કશું આવડતું નહીં ને, એને શીખવાડવાની ઘણો પ્રયત્ન કરીએ પણ હમુર તો કોઈ શીખતો જ નહીં.
ચમ નહીં આવડતું? પણ સાહેબ રોજ ને હાર આવે હીરો.
નિહાળ આવે શું કરવાનું? આ જોજો, આ ઠેલો ભરાયો જુઓ ખાલી.
કેમ ઠેલો તો બરોબર ભરાય દેખાય ને આપણને.
તમે આવી રીતે ભરાઈને જતા હતા એમ?
હે, મારા વખત નતો ઠેલો.
તમે ભણતા હતા?
હું ભણતો તો પણ આવો ઠેલો નતો.
કેટલું ભણ્યા?
હે, હું તો ઘણું ભણ્યો હું. માટલા થઈને મોરિયામાં બેસી ગયેલો હું.
હમણાં નવો લાવ્યો કઈ કાકા?
માટલામાં થઈને મોરિયામાં બેસી ગયેલા છો?
આ એવું ભણેલો હું.
મારો માટલો ને મોરી જબર આવી તાણે, એટલે જ તમે ડબ્બા જેવા જ છો.
હે, શું ડબ્બા જેવો હું?
ડબ્બામાં તમારો કોઈ ફરક નહીં. કચરા પેટી ડબ્બો ગણો તો એ સાચું તમારું, બરોબર? તમને આગેવાન જ ખોટા બનાયા, તમને ખોટા
એવું નહીં. ચમ
ચીનો ડબ્બો.
બનાયા.
ચમ આગેવાન, ચમ હું નહીં આગેવાન?
આગેવાનના લાયક છો જ નહીં તમે.
અલ્યા કોણ કે?
આગેવાનના લાયક હોય ને તો આ છોકરાને આવી રીતે લકોટી ના રમાડતા હોય, બરોબર?
હા તો સાહેબ તાર હવે અહીંયા ભણાવો તાન, બીજું શું?
અમે તો ભણાવશું, પણ નિયમિત તમારી જવાબદારી આવે કે છોકરાને નહીં ધોઈને કમ્પ્લીટ કરીને નિહાળ મોકલવાની જવાબદારી તમારી આવે, બરોબર?
100% સાહેબ.
અને તમારે કાયદેસર રીતે તમારે નિહાળ મોકલી દેવાના છોકરાને.
હવે પછી
ટાઈમ સર 11:30 નો ટાઈમ છે આપણે, બરોબર?
હા હા હા.
અને આપણે મોબાઈલની અંદર ગ્રુપમાં નાખીએ જ છીએ, બરોબર?
તો સાહેબ તમે
કે આટલા ટાઈમે છોકરાને આટલા ટાઈમે નિહાળ મોકલી દેવાનો, બરોબર? રજા હોય તો તમને ખબર પડી જાય, ગ્રુપ બનાવેલું છે આપણું, બરોબર? બધી રીતે તમારે ગ્રુપમાં જોઈ લેવાનું. ફોન ના હોય તો ફોન બીજા જોડે ચેક કરાવી લેવાનું, બરોબર? પણ છોકરાને ટાઈમસર નિયમિત નિશાળે મોકલો તો ભણતર આગળ એમનું વધશે, બરોબર?
હા હા
અને એમનું ભણતર આગળ વધશે તો એ મોટા થઈને કોઈક નોકરી આવશે તો એ તમારે કોમ આવશે, બરોબર?
બરોબર, વાત સાચી સાહેબ હો, તમારી વાત સાચી. પણ સાહેબ રવિવારે ખુલ્લી હોય ને હાલ?
હા, રવિવારે તો કોઈ દાડો તમે જોઈ હતી? કોઈ ખુલ્લી હતી?
ચમ તો બધી બજારો ખુલ્લી હોય ને નિશાળ ચમ ના ખુલ્લી હોય?
જોઈ હતી? જોઈ ચમ બજારો ખુલ્લી હોય?
તાણ
બધી એ બધા રજા,
કોણ કે બજારો ખુલ્લી હોય?
હે,
બધી એ બધા રજા,
તું ને હાર જઈ મૂર્ખા, તને નહીં ખબર હોય?
બધી એ બધા રજા.
બધી બધાની રજા.
હવ નહીં કોઈ લે.
શું કે મારો છોકરો?
તમારા છોકરામાં તમારે કોઈ ફરક નહીં.
હા તો સાહેબ હવે નિહાર ખોલો, મારા છોકરા નિયમિત હું નિહાર મેકલું. ચાલો હાડો, બરોબર ને?
કશો વાંધો નહીં. હવે કાલથી, આજ તો બરોબર, હવે
અને એ છોકરા હવે
હા
કાલથી મોકલી દેજો અને અત્યારે મોકલી દો.
પછી રજા પાડતો નહીં. શું કીધું?
હા.
હળો લે ને ખબર નહીં પડતી હોય, લકોટીઓ રમવા બેસી રહ્યા હો.
જો રજા પાડે ને તો બૈડા ભાજી નાખે. લે હેડ નિહાર તો હાડો લે. તો એ છોકરો તો હાડો, હું આવું ભાઈ.
હે યશપાલ, ઓય લે, તમને નિશાળ નતો આવતો લે, અદબ પાડ પેલા.
માં ભાઈના વિવાહ હતા ને એટલે.
ચમ
એમને માં ભાઈના વિવાહ હતા એટલે.
એટલે હજુ સુધી તાર વિવાહ પત્યા જ નહીં?
કોઈ પર બેહ્યા હતા ને એટલે.
ઘોડી પર બેહારે તો એમાં તું નિહાળ નતો આવતો એમ?
હા.
એટલે કને બેહારે તો? આ મૂર્ખો ચિયો હતો બેહારનારો?
માં ભાઈ.
તારો ભાઈ જ હતો એમ?
હા.
તે ઘોડી પર બેઠો એમાં નિહાળ ને ઘોડીનો શું લેવા દેવા લે?
હું પલંગ ઉપર કૂદતો તો.
તે પલંગમાં કૂદતો હતો?
હા.
તે રોજ ઊંઘતો નહીં પલંગમાં?
હા.
હે?
હા.
તો 2000 2000 સોનું મોનું નકા હમણાં કાલથી નિહાળ આવી જજે પાવ રેગ્યુલર.
સાહેબ, હું આવી ગયો. હા, આવી ગયો સાહેબ, હું આવી ગયો.
હા હા, આઈ ગયો, આઈ ગયો. હવે બહુ વહેલા આવ્યો બકા, બહુ વહેલા આવ્યો છે.
બોલો સાહેબ. હે ચમ, આપડે તો નિશાનનો ટાઈમ 1:30 વાગ્યાનો નહીં?
ના ના, હજુ થોડો વહેલા આવ્યો એટલે ના હોય તો હજુ નહીં ધોઈને આવે પાછો જા.
ઘરે કોઈ સાથ નહીં સાહેબ?
હે, આ એક મૂર્ખો એકણ બેઠો તો ને બીજો મૂર્ખો હવે આવ્યો પાછો.
તાણ ચમ સાહેબ આવું બોલ્યા?
આપણા ગામમાં ત્રણ મૂર્ખાઓ છે.
ચો મૂર્ખા? હા હા હા.
એક પેલો ગફુરિયો, એક આ ડાયલો અને એક આ લાલિયો.
તમ સાહેબ આવું બોલો પણ તમે.
તો આ ઠેલો લે તો કોણ ભરાવા એ ખબર પડે તમને?
તમ સાહેબ મોડે ભણાવાય ને સાહેબ. જુઓ ઠેલો કે નિશાળીઓ છોકરું ઠેલો લબડાઈને આવે સાહેબ.
તમારા બાપાએ કોઈ દાડો તમને સંસ્કાર આલે લે?
આ ચેડે લબડાવું પણ સાહેબ, ચેડે લબડાવું તો ચેલે જુઓ, મોડે લબડાવું તમે જુઓ ને હું
હા, અમારે કોઈ જોવાનું હાટું નહીં. આ ઠેલો તું હરખો લઈને બેહી જા હવે એક સાઈડ, બરોબર?
હા હા હા, સારું સાહેબ, હો સારું.
હું તારી પછી વાત કરું. હેઠ બેહી જા, બેહી જા હેઠ.
હા સાહેબ, હા
લાલુ, ઓય,
હા હો,
તું ચમ નિહાળ આવતો નતો લે?
હું સાહેબ, હું નિહાળ આવું ને તો મારા બે પ્રોબ્લેમ ઊભા થાય.
એમાં પાછી બે પ્રોબ્લેમ આયા તારે.
જો નિહાળ આવું ને તો મને કો તો શિક્ષક બનવું તો સારું, કો તો સૈનિક બનવું તો સારું.
હા, હા,
અને જો સૈનિક બનવું ને તો બે પ્રોબ્લેમ ઊભા થાય.
એમાં પાછી આ સૈનિકમાં બે પ્રોબ્લેમ આયા લે.
સૈનિકમાં બે પ્રોબ્લેમ, જો સૈનિક બનવું ને તો શહેરમાં મેલા ને તો સારું, અને સરહદ ઉપર મેલા ને તો પાછા બે પ્રોબ્લેમ ઊભા થાય.
હા, એમાં તારે કેટલા પ્રોબ્લેમ હજુ ઉભા થાય છે?
એમાં જો સરહદ ઉપર મેલા ને એટલે કો તો ગોળી ખાવી પડે, કો તો ગોળી મારવી પડે. જો ગોળી મારવી પડે ને તો વાંધો નહીં, પણ ગોળી ખાવી પડે ને તો બે પ્રોબ્લેમ ઊભા થાય.
હજુ એમાં બે પ્રોબ્લેમ પાછા ફસાઈ રહ્યા. ચિયા
જો ગોળી ખાવ તો મારા હાડકાની ફેક્ટરીમાં જાય, કો તો સાબુની ફેક્ટરીમાં જાય, કો તો ખોડની ફેક્ટરીમાં જાય. જો ખોડની ફેક્ટરીમાં જાય ને તો વાંધો નહીં, અને સાબુની ફેક્ટરીમાં જાય તો પાછા બે પ્રોબ્લેમ ઊભા થાય.
એમાં પાછા બે પ્રોબ્લેમ પાછા આયા વળી.
એમાં જો એ સાબુ એ આદમી નાય અને બૈરે નાય.
હા,
જો આદમી નાય ને તો સારું, અને બૈરે નાય ને તો બે પ્રોબ્લેમ ઊભા થાય.
હજુ એમાં પાછા બે પ્રોબ્લેમ ફસાઈ રહ્યા તારે ને.
હા,
એમાં ચિયા પ્રોબ્લેમ હે પાછા?
બૈરા સાબુ માથા ઉપર દે અને શરીર ઉપર દે, એટલે એના કરતી એક કામ કરો, મારે ભણવું જ નહીં.
હમ હમ ના ભણવો તો બે સોનું મને બે. હવે આજનો દાડો બરોબર હે, કાલથી નિયમિત નિહાળ આવી જાજો પાછા. હું કીધું?
હા સાહેબ, હા હો.
હાર જો.
એ હા, જો તમે હાસવીન હો. હા જો, બાય બાય.